તો આ તરફ સુરેન્દ્રનગર ખાતે વઢવાણ મામલતદાર કચેરીમાં અરજદારોની લાઈનો જોવા મળી છે. આવકના દાખલા મેળવવા માટે લોકોની લાઈનો જોવા મળી. નવું શૈક્ષણિક સત્ર શરૂ થતાની સાથે જ સરકારી લાભ મેળવવા માટે અરજદારો પહોંચ્યા હતા. આવકના દાખલા મેળવવા માટે લોકોની લાઈન ગરમીને ધ્યાને રાખી તંત્ર દ્વારા છાંયડા સાથે પીવાના પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આવકના દાખલા મેળવવા માટે લોકોની લાંબી લાંબી કતારો લાગેલી જોવા મળી હતી. આવકના દાખલા મેળવવા માટે લોકો મોટી લાઈનોમાં ઊભા જોવા મળ્યા. નવું શૈક્ષણિક સત્ર શરૂ થતાની સાથે જ સરકારી લાભ મેળવવા માટે લોકો પહોંચ્યા હતા. સાથે જ આવકના દાખલા મેળવવા અને ગરમીને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા છાંયડા સાથે પીવાના પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. વઢવાણ મામલતદાર કચેરીમાં અરજદારની લાંબી લાઈનો જોવા મળી હતી. આ મામલે માહિતી આપવા માટે ફોન લાઈનના માધ્યમથી અમારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી જોડાઈ રહ્યા છે. તેમની પાસેથી અપડેટ મેળવીશું. જી અવધેશ, શું છે સમગ્ર વિગત?
જ્યારે વાત કરવામાં આવે કે નવું શૈક્ષણિક વર્ષ શરૂ થતાની સાથે જ અરજદારો જે મામલતદાર કચેરીઓ હોય છે ત્યાં દાખલા મેળવવા માટે પહોંચતા હોય છે. ખાસ કરીને જુદા જુદા 10 પ્રકારના દાખલાઓ મેળવવા માટે હાલ તો મામલતદાર કચેરીએ લાઈન લાગતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક બાજુ ગરમી છે અને બીજી બાજુ નવા શૈક્ષણિક સત્ર શરૂ થતાની સાથે જ સરકારી લાભો મેળવવા માટે દાખલા મેળવવા માટે અરજદારો દાખલા મેળવવા માટે લાઈનો લગાવતા દ્રશ્યો સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા મળ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો વઢવાણ મામલતદાર કચેરીએ મોટી સંખ્યામાં અરજદારો દરરોજ પહોંચી રહ્યા છે અને રોજના 300 થી 350 જેટલા દાખલાઓ રોજના નીકળી રહ્યા છે.
જી અવધેશ, માહિતી આપવા બદલ આપનો આભાર. વઢવાણ મામલતદાર કચેરીમાં અરજદારોની લાંબી લાઈનો જોવા મળી છે. ઉલ્લેખનીય છે કે આવકના દાખલા મેળવવા માટે લોકો લાઇનમાં ઉભેલા જોવા મળ્યા હતા. નવું શૈક્ષણિક સત્ર શરૂ થતાની સાથે જ સરકારી લાભ મેળવવા માટે અરજદારો પહોંચ્યા. આવકના દાખલા મેળવવા માટે લોકોની લાઈન જોવા મળી હતી, ત્યારે ગરમીને ધ્યાને રાખી તંત્ર દ્વારા છાંયડા સાથે લોકો માટે પીવાના પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી.